નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. આજે મિત્રો મહત્વની વાત કરીએ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બનાસકાંઠાની કચેરી દ્વારા ધોરણ 10 અને 12ની જે પરીક્ષાઓ 11 માર્ચથી શરૂ થઈ રહી છે, ત્યારે જે વહીવટી સ્ટાફ એટલે કે સરકારી પ્રતિનિધિ તરીકેની જે શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે, સરકારી પ્રતિનિધિ તરીકે એમને જે એસઓપી અનુસરવાની થાય છે એની મહત્વની વિશેષ તાલીમ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આજરોજ યોજવામાં આવી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં આની વિશેષ તાલીમ પ્રોગ્રામ યોજાયો હતો. ત્યારે આ પ્રોગ્રામની અંદર આ પરીક્ષાને લઈને જે સરકારી પ્રતિનિધિ દ્વારા જે પેપર્સને લઈને કામગીરી કરવાની થાય છે, જે ઝોનલ અધિકારીશ્રીએ કરવાની કામગીરી થાય છે અને એ જે પરીક્ષા સેન્ટર સુધી જઈને જે સ્થળ સંચાલક અને શાળા કક્ષાએ જે શૈક્ષણિક સંકુલોમાં કરવાની જે અનુસરવાની એસઓપી છે એની મહત્વની જાણકારી જિલ્લા શિક્ષણ અધિકારીએ માર્ગદર્શિત કર્યા હતા. આવો જોઈએ આ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણી સાથે. આભાર.
કૌશલ્ય હોય છે. શિક્ષક હોય તેનું કન્ટેન્ટ બી પાવરફુલ હોય એકદમ. આપણે ક્યાંક સમય થઈ ગયો એટલે કન્ટેન્ટ થોડું હવે ઓછું થયું છે, પણ આપણું એક કૌશલ્ય બહુ વધી ગયું છે, કદાચ તમને ખ્યાલ ના હોય તો. વહીવટમાં એસ્ટાટ હોય મોટે ભાગે માસ્ટર હોય. એને મકાન બંધાતું હોય તો સિમેન્ટ કેટલો જશે બી ખ્યાલ હોય, અને પુસ્તકો ખરીદવાના હોય કે કોઈ ખરીદી કરવાના હોય તેના ભાવતાલનો એને ખબર હોય, એના બાળકોને ક્યાં શું છે એ બી ખબર હોય, અને કયા નવા પરિપત્રો આયા કે આજે 14%નો સીપીએફ માં વધારો છે બધાને ખબર હશે. તો આ એક ખાસિયત છે કે વહીવટ તમે સારી રીતે કરી શકો છો. હું ગોત્રથી એટાટ છું હો, મારો ઉદ્ભવ એટાટ તરીકે થયો. આપણા ડીપીઓ સાહેબ બી ગોત્રથી એટાટ છે, એ બી એટાટ હતા, મેં સાથે એટાટ હતા. એટલે મને લાગ્યું કે આ કેડરને લેવી જોઈએ, પંક્ચ્યુઅલી કામ કરવું હોય તો. અને બોર્ડની અંદર સૌથી કી પોસ્ટ એટાટની છે. સ્થળ સંચાલક એનું પ્રિમાઇસીસ જ સંભાળશે, માત્ર સ્કૂલ. ખંડ નિરીક્ષક હોય એનો ખંડ સંભાળશે. ઓબ્ઝર્વર સાહેબ આવ્યા છે, ક્લાસ 1 2 હશે, એમનું ઓબ્ઝર્વેશનનું કામ કરશે. કી પોસ્ટ એક એસ્ટાટ એવી છે, સરકારી પ્રતિનિધિ તરીકે જેમને આપણે નિમણૂક કર્યા છે, શિક્ષકો બી છે સાથે.